કરજણ-શિનોર તાલુકા ક્ષત્રિય સમાજનો ભવ્ય સન્માન સમારોહ. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલા રાજપૂત સમાજવાડી ખાતે કરજણ-શિનોર તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા એક ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકા, ગ્રામ પંચાયતોના પ્રતિનિધિઓ તેમજ ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલા મેધાવી વિદ્યાર્થીઓનું પુષ્પગુચ્છ અને પ્રમાણપત્ર આપીને ગૌરવપૂર્ણ સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનોએ આ પ્રસંગે શિક્ષણના મહત્વ ઉપર ભાર મૂક્યો અને યુવાનોને ઉચ્ચ શિક્ષણ અને કારકિર્દીની તકોને અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને સહકારી આગેવાન જીબી સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં કરજણ-શિનોર ક્ષત્રિય સભાના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સમાજના અનેક લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા, જેનાથી કાર્યક્રમમાં ઉત્સાહ અને ઉમંગનો માહોલ સર્જાયો. આવા કાર્યક્રમો સમાજમાં શિક્ષણ અને એકતાને પ્રોત્સાહન આપવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે.
તેઓ પણ અત્રે માટે જિલ્લા હીર અમીર.
શિનોર તાલુકા ક્ષત્રિય સભા દ્વારા આજરોજ સાધારણ સભા, સ્નેહ મિલન અને કોર્પોરેટર, સરપંચશ્રીઓ અને ડેપ્યુટી સરપંચશ્રીઓ અને તેજસ્વી તારલાઓને મેડલ, પ્રમાણપત્ર અને સન્માનિત કરીને આજની આ રાજપૂત સમાજના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને વડોદરા જિલ્લામાંથી વાઘોડિયા અને પાદરાના બંને ધારાસભ્યશ્રીઓ ઉપરાંત અમારા રાજપૂત સમાજના ભીષ્મ પિતામહ વિક્રમસિંહજી મહારાઉલ, બરોડા ડેરીના વાઇસ ચેરમેન ગણપતસિંહજી સોલંકી તેમજ જીતેન્દ્રસિંહજી રાઠોડ, નામી અનામી મહાનુભાવો ઉપસ્થિત રહી બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાન મિત્રો હાજર રહીને આ એક સુંદર કાર્યક્રમ બનાવીને સમાજની એકતા, સમાજની સંસ્કૃતિ અને સમાજની અંદર જે રહેલા વિચારો છે એ સમાજમાં કઈ રીતે આગળ વધે તેના મૂળ હેતુ સુધી પહોંચવાના પ્રયત્ન કરીને આ સમાજ શિક્ષિત બનીને ખૂબ પ્રગતિ કરે અને વિશ્વના ફલક ઉપર જે પુનરાવર્તન ઇતિહાસનું ફરી બનાવીને ખૂબ તેજી ટકોરી કહેવાય એવી ભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે હું આ સમાજના બધા જ મોભીઓને આહવાન કરું છું કે આવી દરેક મિટિંગોમાં ઉપસ્થિત રહી સત્કાર્યને મજબૂત બનાવે. જય નમસ્કાર, જય સોમનાથ.